તો ચાલો આજે એક એવી વાર્તામાં ડૂબકી મારીએ જે આપણે સૌએ બાળપણમાં સાંભળી જ હશે. પણ આ વાર્તા ખાલી બાળકો માટે નથી, એમાંથી મળતો બોધ તો દરેક માટે છે. આપણે આ વાર્તાની દરેક લાઇનને ધ્યાનથી વાંચીશું અને એમાં છુપાયેલા ઊંડા અર્થને સમજવાની કોશિશ કરીશું. આખી વાર્તાને સમજતા પહેલા ચાલો આ એક સવાલ પર વિચારીએ. આ સવાલ જ સમજોને આખી વાર્તાનો પાયો છે. ચાલો જોઈએ કે કેવી રીતે એક નાનકડી લાગતી આદત એક બહુ મોટા વિનાશનું કારણ બની શકે છે. ચાલો ત્યારે સીધા વાર્તાની શરૂઆત કરીએ. કલ્પના કરો એક શાંત, સુંદર તળાવની, જ્યાં ત્રણ એવા મિત્રો રહેતા હતા જેમના જેવું કોઈ નહોતું. એમની દુનિયા કેવી હતી અને એ લોકો કોણ હતા? ચાલો જાણીએ. જુઓ, વાર્તાની પહેલી જ લાઇન કેટલી સરળ છે. એક તળાવ હતું, તળાવમાં એક કાચબો રહે. આ એનું ઘર છે, એની દુનિયા. અને પછી વાર્તામાં એન્ટ્રી થાય છે બીજા બે પાત્રોની. એકવાર માનસરોવરના બે હંસો તળાવ પાસે આવ્યા. એમને એ જગ્યા એટલી ગમી ગઈ કે બસ ત્યાં જ રોકાઈ ગયા અને આ રીતે આ ત્રણેયની મુલાકાત થાય છે.
અને અહીં અહીં આખી વાર્તાનો સૌથી મોટો ક્લૂ છુપાયેલો છે. કાચબાનું આખું પાત્ર બસ આ એક જ વાક્યમાં સમાઈ જાય છે. તેને બોલબોલ કરવાની ટેવ. આ ખાલી એક નાની આદત નથી, આ એનો સ્વભાવ છે, એની ઓળખ છે. અને આ જ સ્વભાવ આગળ જઈને આખી વાર્તાનો ટર્નિંગ પોઈન્ટ બનવાનો છે.
તો એમની દોસ્તી કેવી રીતે થઈ? વાર્તામાં શબ્દ વાપર્યો છે, પેલા લપલપિયા કાચબાને તો હંસો સાથે ભાઈબંધી થઈ ગઈ. અહીં લપલપિયા શબ્દ જુઓ, ફરીથી એની બોલવાની ટેવ પર ફોકસ છે. કાચબો બસ બોલબોલ કરતો અને હંસો શાંતિથી સાંભળતા, અને બસ આમ જ એમની વચ્ચે એક ગાઢ મિત્રતા બંધાઈ ગઈ. પણ હવે વાર્તામાં આવે છે એક મોટો ટ્વિસ્ટ. ઋતુ બદલાય છે અને મિત્રો સામે એક મુશ્કેલ પસંદગી આવે છે. અને આ જ મુશ્કેલીમાંથી જન્મ થાય છે એક બહુ જ સાહસિક પ્લાનનો. વાર્તા આગળ વધે છે. ઉનાળો આવ્યો એટલે હંસો માનસરોવર જવા તૈયાર થયા. હવે આ તો સ્વાભાવિક છે, બરાબર? પણ કાચબા માટે તો આ મોટી મુસીબત હતી. એને પોતાના મિત્રોથી છૂટા નહોતું પડવું. એટલે એણે શું કહ્યું? મારે આવવું છે, મારે માનસરોવર જોવું છે. અને અહીંથી જ વાર્તાનો અસલી સંઘર્ષ શરૂ થાય છે.
અહીંયા સ્લાઇડ પર આખી સમસ્યા એકદમ સાફ દેખાય છે, નહીં? એક બાજુ છે કાચબાની ઈચ્છા અને બીજી બાજુ છે કડવી વાસ્તવિકતા. હંસો પ્રેક્ટિકલ વાત કરે છે, પણ કાચબો તો મિત્રતાનો વાસ્તો આપીને જીદ કરે છે, કોઈ ઉપાય કરીને પણ મને લઈ જાઓ. એની ઈચ્છા એની મર્યાદાઓ પર ભારે પડી રહી હતી. હવે મિત્રની જીદ આગળ કોનું ચાલે? એટલે હંસોએ મગજ દોડાવ્યું અને એક જોરદાર પણ એટલો જ જોખમી પ્લાન બનાવ્યો. વાર્તામાં લખ્યું છે, હંસોએ એક ઉપાય કર્યો. એ તો એક લાકડી લઈ આવ્યા. લાકડીને બે છેડેથી ચાંચ વડે પકડી, કાચબાને મોઢા વડે વચ્ચેથી લાકડી પકડાવી. આ પ્લાન હતો તો બહુ જ ચાલાકી ભર્યો, પણ એમાં જોખમ પણ એટલું જ હતું.
પણ આ આખા પ્લેનમાં એક પણ હતું. એક એવી શરત જેનું પાલન કરવું કે ન કરવું એ કાચબાના જીવન અને મૃત્યુ વચ્ચેનો સવાલ હતો. આ શરત જ આખી વાર્તાનો સૌથી મહત્વનો ભાગ છે. અને એ શરત શું હતી? હંસોએ એકદમ સાફ શબ્દોમાં કહ્યું, આ કોઈ વિનંતી નહોતી, આ એક ચેતવણી હતી, એક કડક હુકમ હતો. આખી યોજનાની સફળતા અને કાચબાનું જીવન બધું જ એના મોઢું બંધ રાખવા પર ટકેલું હતું. તો કાચબાએ શું કર્યું? વાર્તા કહે છે કે માનસરોવર જોવાની લાલચને લીધે કાચબાએ શરત કબૂલ રાખી. અહીં લાલચ શબ્દ બહુ અગત્યનો છે. એની ઈચ્છા એના સ્વભાવ પર એટલી હાવી થઈ ગઈ કે એણે પોતાના સ્વભાવની વિરુદ્ધ જઈને વચન આપી દીધું. પણ સવાલ એ છે કે શું એ વચન નિભાવી શકશે? બસ, પછી તો સફર શરૂ થઈ. ત્રણેય મિત્રો આકાશમાં. પણ આ સફર ખાલી સફર નહોતી, એ તો કાચબાના સંયમ અને એના વચનની સૌથી મોટી કસોટી હતી. જરા વિચારો, આકાશમાંથી દુનિયા કેવી લાગતી હશે? વાર્તામાં એનું બહુ સરસ વર્ણન છે. રસ્તામાં મોટા મોટા જંગલો, મોટા મોટા સરોવરો અને મોટા મોટા પહાડો આવ્યા, મોટી મોટી નદીઓ પણ આવી. આ બધું કાચબાએ જિંદગીમાં પહેલીવાર જોયું હતું. કેવું અદ્ભુત હશે, નહીં? અને બરાબર એ જ સમયે, જ્યારે બધું સરસ ચાલી રહ્યું હતું, ત્યારે વાર્તામાં એવો વળાંક આવે છે જે બધું બદલી નાખશે. વાર્તા કહે છે, ગામ લોકોએ ઊંચે નજર કરી, કાચબાભાઈને ઉડતા જોઈ સૌ હસવા લાગ્યા. લોકો માટે તો આ એક તમાશો હતો, પણ એમની એ હસી કાચબાના આત્મસન્માન પર એક મોટો ઘા હતી.
હવે આજ એ ક્ષણ છે, આજ એ કસોટી છે. શું કાચબો લોકોની મજાકને સહન કરી શકશે? શું એને મિત્રોનું વચન યાદ રહેશે કે પછી એનો લપલપ્યો સ્વભાવ જીતી જશે?
તો ચાલો જોઈએ વાર્તાના આ સૌથી નિર્ણાયક મોડ પર શું થાય છે. જ્યારે કાચબાની જીવલેણ આદત અને લોકોની મજાક સામસામે આવે છે, ત્યારે પરિણામ શું આવે છે?
લોકોની હસી સીધી કાચબાના અહંકાર પર વાગી. એના મગજમાં એક જ વિચાર આવ્યો. એમણે થયું, ગામ લોકોને કંઈક સંભળાવું. બસ આ એક જ વિચાર. અને એણે હંસોની ચેતવણી, પોતાનું વચન બધું જ ભૂલાવી દીધું.
અને પછી જે થવાનો ડર હતો એ જ થયું. વાર્તાની સૌથી દુઃખદ લાઈન, જેવા કંઈક બોલવા ગયા એવી જ લાકડી છૂટી ગઈ. બસ, એક સેકન્ડનો ગુસ્સો, મોઢું ખોલવાની એક ભૂલ અને બધું જ ખતમ. પરિણામ શું આવ્યું? એકદમ ઝડપી અને દુઃખદ. વાર્તા બસ એક જ વાક્યમાં બધું કહી દે છે, અને કાચબાભાઈ જમીન પર પડ્યા. વાત પૂરી. એક ભૂલને કારણે આખી સફર, આખું જીવન પળભરમાં સમાપ્ત થઈ ગયું.
તો આ આખી વાર્તામાંથી શીખવાનું શું છે? આટલી નાની વાર્તામાં આટલો મોટો બોધ કયો છુપાયેલો છે જે આજે પણ એટલો જ કામનો છે?
આ વાર્તા આપણને શીખવે છે કે જીભ પર કાબૂ રાખવો કેટલો જરૂરી છે, સાચા મિત્રોની સલાહનું કેટલું મહત્વ છે, ગુસ્સો અને અભિમાન કેવી રીતે આપણો જ નાશ કરે છે અને સૌથી અગત્યની વાત, ક્યારે બોલવું અને ક્યારે ચૂપ રહેવું એ સમજદારી જ સાચું જ્ઞાન છે. અને આ જ વિચાર સાથે આ વિશ્લેષણ પૂરું કરીએ. આજનો જમાનો જુઓ, સોશિયલ મીડિયા, ઇન્સ્ટન્ટ કમેન્ટ્સ, દરેક જણ સતત બોલી રહ્યું છે. આવા સમયમાં આ જૂની વાર્તાનો બોધ કે ક્યારેક ચૂપ રહેવામાં જ ભલાઈ છે, એ કેટલો વધારે જરૂરી બની ગયો છે, જરા વિચારવા જેવી વાત છે, ખરું ને?